નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશની સૂચના અને માર્ગદર્શન અન્વયે સુરત જિલ્લાના કામરેજ ડિવિઝનના ડીવાય શ્રી આર આર સાહેબે સૂચના આપે કે કામરેજ પોસ્ટ વિસ્તારમાં આવેલ અલગ અલગ ફાર્મ હાઉસમાં

ચાર યુવાનો તથા બે યુવતીઓ બેસી દારૂ પીધેલી હાલતમાં મળી આવેલ તથા તેમની પાસેથી પાણીની બોટલ બે વોડકાની ખાલી બોટલ તથા એક વોડકામાં એક વોડકાની બોટલમાં ત્રણસો એમ જેવો વિદેશી દારૂ મળી આવેલ જે બાબતે સદર યુવાનો તથા યુવતીઓ પાસે દારૂ પીવા અંગેની કોઈપણ પ્રકારની પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા સદર ઈ ઇસમોએ પોતાની પાસે કોઈપણ પ્રકારની પાસ પરમિટ ન હોવાનું જણાવ્યું જે અંગે કામરે પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી સદર તમામ ઈ ઈસમોનું મેડિકલ કરાવી આગળની તપાસ પીએસઆઈ શ્રી ચાવડા સાહેબને સોંપેલી છે